આજ હું મયુર ગોવિંદભાઈ સુવા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ જે જૈન જાગૃતિ દ્વારા જે સા- જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે જે મીઠાઈનું વિતરણ કરવામાં આવે છે, એમાં જે અવનવી મીઠાઈઓ, જેમાં કે મૈસૂર, અડદ, મોહનથાળ, ફરસાણ અને આવી અનેક સેવાઓ જે જૈન જાગૃતિ હંમેશા કરતી રહે છે અને કરતી એવી જ છે, જેમાં છાશ વિતરણ છે, શરબત વિતરણ છે, ચોપડા વિતરણ છે, વિદ્યાર્થીઓનું સન્માન છે. અને હમણાં જ જૈન જાગૃતિને એના કાર્યક્રમો દર વર્ષે પ્રવાસ હોય છે. આવા અવનવા કાર્યક્રમો જૈન જાગૃતિ દ્વારા કરવામાં આવે છે. તો અશોકભાઈ શેઠ અને એની ટીમ જૈન જાગૃતિ અમને આજે બોલાવ્યા અને જે મીઠાઈ વિતરણ કરાવ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર.
હું નિકુલ ચંદ્રવાડિયા, ચેરમેન સ્કૂલ ઉપલેટા. આજ રોજ આપણે જે જનજાગૃતિ ટ્રસ્ટ દ્વારા જે વિના મૂલ્યે મીઠાઈ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલો છે, તો જે અત્યંત જરૂરિયાત લોકોવાળા જે લોકો જે છે એને વિના મૂલ્યે સારામાં સારી શુદ્ધ ઘીમાં બનાવેલી મીઠાઈ, મોહનથાળ, લાડુ, ગાંઠિયા, મૈસૂર જેવી મીઠાઈઓ વિનામૂલ્યે લોકોને આપેલી છે. અને આ મિત્રો, આ જે જૈન જાગૃતિ ટ્રસ્ટ જે છે એના પ્રમુખ શ્રી અશોકભાઈ શેઠ દ્વારા આ માત્ર એક કાર્યક્રમ નહીં, આખા વર્ષમાં ઘણા બધા કાર્યક્રમ કરવામાં આવે છે, જેમ કે ચોપડા વિતરણ, ધાબળા વિતરણ, ઠંડી છાશ વિતરણ, ઠંડા શરબતો, મીઠાઈ વિતરણ અને વિદ્યાર્થીઓનું સન્માન જેવા કાર્યક્રમો, જેમ લોકોને, વિદ્યાર્થીઓને એક નવું સ્ટેજ મળે અને એનો વિકાસ થાય એના માટે અવનવા કાર્યક્રમો જૈન જાગૃતિ દ્વારા વિનામૂલ્યે કરવામાં આવે છે. તો આ તકે અમને અહીંયા બોલાવી પ્રમુખ શ્રી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મયુરભાઈ સુવા દ્વારા, બધાનો અમારો દ્વારા મીઠાઈ વિતરણ કાર્યક્રમ કરવામાં આવેલો છે. તો આ તકે અમે એમાં પ્રમુખ શ્રી અશોકભાઈ શેઠનો આભાર માનીએ છીએ.
મારું નામ અશોકભાઈ શેઠ, જૈન જાગૃતિ પ્રેસિડેન્ટ. જન્માષ્ટમીના પવિત્ર તહેવારોમાં નિમિત્તે જૈન જાગૃતિ દ્વારા ઉપલેટાની અંદરમાં એકસો ને પચાસ મીઠાઈની કીટ બનાવેલી છે. એમાં ફરસાણ અને લાડવા છે, જે લોકોને અમે દર વર્ષે આપીએ છીએ. આજે પંદરમા વર્ષની અંદરમાં મંગલ પ્રવેશ. મીઠાઈ અને ફરસાણ લોકો તહેવારો ઉજવાય અને જન્માષ્ટમીનો પરંપરા જે તહેવાર છે એ નિમિત્તે ખાસ અમે એવું આયોજન કરવામાં આવેલું છે. જૈન જાગૃતિ ટીમ દ્વારા અનેક કાર્યો કરવામાં આવે છે, જેવા કે ઉનાળામાં છાશ વિતરણ, શિયાળામાં ધાબળા ને જે જે અનેક પ્રવૃત્તિઓને લાભ લઈ જૈન જાગૃતિ લોકોની અંદરમાં સારા કાર્યો થાય ને લોકોમાં ખુશી આવે. જન્માષ્ટમી ખુશીનો તહેવાર છે. ભગવાન જગન્નાથ બધાને ખૂબ સુખ શાંતિ આપે એવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ. અશોકભાઈ સાહેબના જય જિનેન્દ્ર.